આ તમારી રોબોફ્લેક્સ ટેકનિક શું છે?
હું લગભગ લગભગ છેલ્લા 13 વર્ષથી પ્રેક્ટિસની અંદર છું અને 11,000થી વધારે ઓપરેશનો મેં કર્યા. જેમ જેમ માણસ અનુભવી થતો જાય એમ એમ ઘણી બધી એવી વસ્તુ હોય કે જે શીખતો પણ જાય. સ્નાયુ કાપ્યા વગર ઓપરેશન થઈ શકે, ઓછું હાડકું કટ કરીને ઓપરેશન થઈ શકે, કોઈ ખરાબ લોહીની નળી નાખ્યા વગર 2થી 3 કલાકની અંદર પેશન્ટને ચાલતા કરી શકાય અને સાથે સાથે સીટી સ્કેન કરાઈ અને પેશન્ટનું એક થ્રી ડાયમેન્શનલ મોડલ સ્ક્રીન ઉપર બનાવી અને આપણે સર્જરીને પ્લાન કરીએ અને એક ફુલ્લી ઓટોમેટેડ રોબોટિક સિસ્ટમની મદદથી આપણે બોન કટ્સ લઈએ તો એક વધારે પરફેક્ટ રિઝલ્ટ આપી શકીએ, સારું અલાઇનમેન્ટ આપી શકીએ, સારું રોટેશન આપી શકીએ અને પેશન્ટમાં જે સાંધો લગાડીએ છીએ એનો ફિટ સારો બેસાડી શકીએ. તો એ ટેકનિકને આપણે રોબોફ્લેક્સ ટેકનિક નામ આપ્યું. સરકારની અંદર એને ટ્રેડમાર્ક કરવા માટે મોકલી. સરકારના ઘણા બધા ક્વોલિટી ચેક હોય છે, એ ક્વોલિટી ચેક કરી અને સરકારે એને માન્યતા આપી.